બને છે જેનો ચેલેન્જ કરવાનો. તો મિત્રો આપણે ચેલેન્જરો ચેલેન્જ માટે જો થઈ ગયા તૈયાર. One two three and start. તારું મોઢું બતાવી દો. હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવો વ્લોગ વિડીયોમાં. કેમ છો તમે બધા મજામાં? તો બધાને જય માતાજી, જય ભગવાન. તો મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ ને પાંચ વાગ્યે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને ભાઈ આજનો વ્લોગ ભાઈ ખતરનાક રહેવાનો, બહુ મસ્તીનો રહેવાનો છે. તો ઠેઠ સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો વિડીયોમાં. અને આજ વ્લોગ નહીં પણ કાંઈક ચેલેન્જિંગ ટાઈપનું છે. તો અત્યારે પાંચ વાગ્યા છે ને અમારે જો નેનુબેન, દીક્ષુભાઈ અને અમારા ભાઈ કેયુરભાઈ એ પણ અહીંયા બેઠા છે અને જાગ્યા છે. અને ચેલેન્જ કરવાનો છે ખતરનાક. આજ ખતરનાક તો નહીં પણ આમ સાદો ને સિમ્પલ છે, પણ કોઈએ નહીં કર્યું ને એવો છે. અમારે જો અંદર બને છે જેનો ચેલેન્જ કરવાનો છે એ વસ્તુ. અને ચેલેન્જમાં ભાઈ આજ ભાગ લેવાનો છે નૈના અને હું, અમારે બેને કરવાનો છે. મેં આગલો ચેલેન્જ વીડિયો જોયો પાણીપુરીનો, જીલું અને જેનિલ બે કર્યો હતો. તો આપણે અમારે બેને ચેલેન્જ કરવાનો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે, બહુ મસ્તી કરવાની છે. જો અમારે બને છે, શું બને છે, શું છે એ પછી તમને હમણાં આગળ ખબર પડી જાય, કારણ કે હમણાં તમને કહી દઉં બરાબર. હમણાં જીલુભાઈ ને જેનિલભાઈ બે આવી જાય એટલે આપણે ચાલુ કરવી, સ્ટાર્ટ કરવી ચેલેન્જ વીડિયો બરાબર. તો મિત્રો આવી ગયા છે અમારે જીલુભાઈ ભણીને ભાઈ જેનુભાઈ. જેનુભાઈ તો કયું ના આવી ગયા, આવડો આઠના ટણ પર જ્યાં હોય ના રખડા કરે. ક્યાં હતો અત્યાર સુધી?
આયા ગામમાં.
તો ગામમાં ઘરે આવવાનું ખબર ન પડે કેટલા વાગ્યા, સાડા પાંચ છે ને આપણે ચેલેન્જ વીડિયો બનાવવાનો છે આજ પાછો બીજો. આજ મારે ને તાર મમ્મીને બનાવવાનો છે, તમારા બેનને બરાબર, અમારે બેને બનાવવાનો છે.
લસણનો દાણો ખાવો પડશે.
હા હે નહીં, આજ અલગ જ ખાવાનું રાખવાનું છે, લસણનો દાણો નહીં.
લસણનો દાણો.
તો મિત્રો જો અમારા આવી ગયા છે બે બટુરિયા, ડપુરિયા, ઢંબુરિયા.
ये क्या है?
અને ભાઈ કા એનો ચેલેન્જ વીડિયો આગલો જોયો ને તમે પાણીપુરીનો, તો આજે એને બે નથી કરવાનો, આજ મારે નૈનાને કરવાનો છે. પછી પાછો એક ચેલેન્જ વીડિયો આવશે આની પછીનો ધમાકેદાર આવવાનો છે, એટલે એ એ મજા આવશે. આ મજા જ આવશે પણ ઓલો મજા આવશે ને તોય તમારે તમ તારે કોમેન્ટ કરો હવે ચેલેન્જ વીડિયો કયો લઈને આવી તો એ પણ આપણે કરીશું બરોબર. પણ આના પછી એક ચેલેન્જ વીડિયો આવશે, એ બહુ ખતરનાક આવશે. હમણાં ચેલેન્જ વીડિયો કરી દઈએ ચાલુ બરોબર. જો અમારે આવી ગયા છે ચેલેન્જરો, તો હાલો હમણાં ચેલેન્જ વીડિયો કરવી સ્ટાર્ટ.
प्यारी समझ गई। <laughs>
તો આપણે મસ્ત આવી ગયા ધાબા માથે, કારણ કે હેઠે શું છે થોડુંક મોડું થઈ ગયું તો આમ બરોબર આવતું નહોતું ને ધાબા માથે જો મસ્ત મજાનો વ્યૂ પણ મસ્ત મજાનો છે. તો બધા આવી ગયા છે મસ્ત ધાબા માથે. ને આપણે ચેલેન્જિંગમાં શું રાખ્યું છે તમને ખબર છે? જો આ છે, આ શું છે કોમેન્ટ કરજો, કોઈને ખબર હોય ને તો બરોબર કોમેન્ટ કરજો. તો એનો ચેલેન્જ છે ભાઈ, અને ચેલેન્જમાં હું ને નૈના બે ચેલેન્જ કરવાના છે. તો એક મિનિટનો સમય આપવામાં રહે, કોણ વધારે ખાઈ લે જોવાનું છે બરોબર. આનો ચેલેન્જ છે. તમારે જાનુભાઈ, જીલુભાઈ અને નાનુબેન ને બધા આવી ગયા છે. તો હાલો ચેલેન્જની શરૂઆત કરી.
यार मेरे को तो
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को।
સ્ટાર્ટ એમ કહો ને તે ચાલુ કરવાનું, બરાબર? તો આપણું અહીં ટાઈમર ગોઠવાઈ ગયું છે કમ્પ્લીટ. એક મિનિટનો ચેલેન્જ રાખવાનો છે ને એક મિનિટમાં કેટલાક ખાઈ જાય જવાનું જીલું તારે ગણવાનું, બરોબર?
એ
તો હાલો હું કહું ને એટલે ચાલુ, બરોબર? હાલો one two three and start. Hello start કરો. હાલો શરૂઆત થઈ ગઈ છે. હાથમાં લઈ લે, આખો હાથમાં લઈ લે એટલે ખબર પડે બસ. હાલો હાલો બે, હાલો હાલો. જો ભાઈ ચાલુ કરી દીધું છે. હા જલ્દી ફટાફટ ખાવા મળવાનું હોય આમાં. કેટલી? વીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ બાકી છે. વીસ સેકન્ડ તો થઈ ગઈ છે. પેલું હાલે છે.
હાલો પાંત્રીસ.
કેમ લાગશે જીલો, કોણ જીતશે?
હા, એ કઈ નક્કી નથી, કોમેન્ટ કરી દેજો કોણ જીતે.
હાલો હાલો હાલો, વીસ સેકન્ડ બાકી છે. વીસ સેકન્ડ બાકી છે. હાલ ફટાફટ. હજી એક ન ખૂટો, ખાલી દસ સેકન્ડ બાકી.
જલ્દી ખાઈ દો. હાલો પૂરું.
પૂરું થઈ ગયું. એક સેકન્ડ બાકી. લ્યો
એક ક્યાંય પરોઠું.
એક કઈ ન ખૂટો. તો મિત્રો ચેલેન્જ એક મિનિટ નો થઈ ગયો પૂરો ને એક કોઈ ન ખૂટો. જો અહીં જો અડધું પડ્યું, આ એક મળે એટલું તો પડ્યું છે. હું ચેલેન્જ કરવા દોડાવો. હવે આપણો વારો છે, હવે આપણે જોઈએ. આપણે એક તો ખાઈ જઈ જીતી ગયેલા છે. જીતી ગયા આમને જીત આપી દઈ છે.
હું જીતી ગઈ.
તંબુરો જીતી ગયા. હાલો હવે આપણો વારો. હાલો
One two three start.
હાલો હાલો હાલો, ઉતાવળ રાખજો. મને કહેતા હતા.
એ શું છે? આ શું છે? ટાઈમર છે.
એક છે હાથમાં હો ખાલી. હાલો જીલુભાઈ, આપણે જીતી ગયેલા છીએ હો. તાર પપ્પાને જોઈએ.
અડધું તારું પડે આમ બતાવે તો ફોનમાં આમ ફેરે. હજી તો અડધી મિનિટ જ છે. અડધી મિનિટમાં કોણ જોઈ ગયો.
તો તો
હાલો વીસ સેકન્ડ બાકી. છવ્વીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, હવે વીસ સેકન્ડ બાકી.
એક મિનિટમાં એક ન ખાધું. એક તો ખાઈ ગયું એની કરતા જો એના એનું છે એ છે.
ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે ને એક, ઝીરો.
તો ફાઇનલી મિત્રો આજના વિજેતા છે આપણે, કારણ કે આપણે એક મિનિટમાં હવા ખાધું.
હાલો મરસું ખાવાનું છે.
એક આખું ને આને જે એક મળી અડધું મૂક્યું થઈ અને આ એકય ન ખાય કે, બરોબર? એટલે આપણે ભાઈ વિનર થઈ ગયા છે આજના. જોવાઈ જાય એટલા પડ્યા છે. તો હવે ભાઈ હવે પાછો એક બીજો ચેલેન્જ કરવાનો. તો હવે જેલું ને જેનું ને બે ને હારે બેહારવાના, કોણ પેલા એક મિનિટમાં કોણ વધારે ખાઈ જાય, બરોબર? તો હાલો one two three and start. Hello
દાંત કાઢ્યા જેલું હેઠું જઈ જાય ને જેલું દાંત કાઢ.
મોઢું ખાલી થઈ જાવ જો તો જ બક્કા હે. હા, મોઢું ખાલી થઈ જાવ જો, મોઢામાં છે ને તો એ નહીં ગણાય.
હા, મોઢા ભરી નાનું આજે ના ઘડી.
એ તું આગી રા ઘડીક, તું આગી રા. હાલો જો કેટલી હજી વીસ સેકન્ડ થી છે, હજી લાખ સેકન્ડ બાકી. હાલો
કોને પૂરું થાય એમ? જીલું ને થઈ જશે, જાનું ને પૂરું થઈ જાય.
હાલો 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 જવાન, હાલો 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 હાલો
આને પાણીપુરી નો કઈ જોર કરી આમ કેવી ગુલા ગુલ્લી ભરી હતી.
હાલો, અહીંયા બાકી છે. હાલો વીસ સેકન્ડ બાકી છે, વીસ વીસ વીસ. હાલો અઢાર, સત્તર, સોળ. હાલો મોઢા ખાલી કરજો, પછી મોઢામાં નાખજો. હાલો દસ સેકન્ડ બાકી છે, દસ સેકન્ડ બાકી. હાલો દસ, ચાર, ત્રણ, બે, એક, ઝીરો, પૂરો. હાલો તો મિત્રો જીલુના હાથમાં કાંઈ નથી, જેનુના હાથમાં થોડુંક છે ને મોઢા બે ના ભર્યા.
જેનું હાથમાં રહી
એ તારું મોઢું બતાવી દો, ખોલતા ઉભો રહે, તારું મોઢું બતાવી દો.
देखा आपने लापरवाही का नतीजा है।
તારે પરોઠાની હરીફાઈ કરી છે અને જો આ મારી મમ્મી હારી ગયા, મારા પપ્પા
આમ તો બરાબર આવજે. આપણે હારી ગયા છે એવી, જીલુન પપ્પા જીત્યા છે, તો જીલુન પપ્પાને શું જોતું છે? આપણે આપવાનું છે ઇનામમાં
છે.
લાવો પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા ઇનામ આપી દીધું છે આપણે. રાજી આપણે જીતી જાત, પણ જો સુધીરભાઈ હામાં આપણે હામાં આવી ગયા ને એમાં આપણે શરમ આવી ગઈ એટલે આપણે હારી ગયા. એમાં આ જીતી ગયા.
તો મિત્રો આજનો ચેલેન્જ વિડીયો અહીંયા સુધી જ ત્યાં ને ભાઈ આપણે જીતી ગયા છે ચેલેન્જમાં અને નૈના છે હારી ગઈ છે, તો એને સજા દેવાની છે મરસાની. લાલ મરચું ભાઈ થોડુંક ખાવાનું છે પણ એ ના પડે. લાલ મરચું ખાવું? લાલ મરચું ખાવું?
લાલ મરચું ખાવાનું. હું જીતી ગઈ હતી, સુધીરભાઈ નો હોત ને તો.
કાંઈ સુધીરભાઈ તો હમણાં આવ્યા.
સુધીરભાઈ તમે આવી ગયા હતા ને?
અરે ભાઈ તે આડો હાથ રાખ્યો તો એને ક્યાં આડો હાથ રાખ્યો?
એ પણ ડોકાણા થાય એટલે મને શરમ આવી ગઈ.
તે ડોકા તો એ તો મારે મારી થામાં બેઠો હતો તો એવું ખાઈ ગયો નિરાય એવું. તો હાલો ભાઈ આજનો ચેલેન્જ વિડીયો પૂરો.
ઈ તો.
વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દો, શેર કરી દો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, બાય બાય.